ગાંધીનગર લોકસભામાં સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય, શહેરના મેયર, પૂર્વ ડેપ્યુટી મેયર, કોર્પોરેટર, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મેયર હિતેશ મકવાણાએ જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે સૂત્ર આપ્યું હતું કે સૌનો સાથ, સૌનો વિકાસ. આજે આ કાર્યક્રમ એ સૂત્રને ચરિતાર્થ કરે છે. કોઈપણ સમાજ વિકાસથી વંચિત ન રહી જાય તે રીતે કાર્ય કર્યું છે. જ્યારે ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલે જણાવ્યું હતું કે આજના સામાજિક સંવાદ કાર્યક્રમમાં સમાજના નાના વર્ગના લોકો એકત્રિત થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગરીબ, યુવા, મહિલા અને ખેડૂત આ ચાર સ્તંભ સાથે નીકળ્યા હતા. આ ચાર સ્તંભ મજબૂત થશે ત્યારે દેશ મજબૂત થશે.
આજે સામાજિક સંવાદનો કાર્યક્રમ મને નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમને જે સૂત્ર આપ્યું હતું કે સૌનો સાથ સૌનો વિકાસ, આ સૂત્રને સાચા અર્થમાં ચરિતાર્થ કરતો આજનો આ કાર્યક્રમ કે વિકાસના વળોથી, એના વિકાસના ફળોથી કોઈ પણ વર્ગ, કોઈ પણ જ્ઞાતિ જાતિ, કોઈ પણ સમાજ એમાંથી વંચિત ના રહી જાય એની ચિંતા મને મુખ્યમંત્રી જે તે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા અને આજે દેશના વડાપ્રધાન છે, એમને જે તે સમય આપેલો અને આજે એમના આજે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના અને દેશના વડાપ્રધાન તરીકેના એમના કાર્યકાળમાં આપ સૌએ જોયું છે. ત્યારે આવનારી ચૂંટણીમાં આ સર્વે સમાજ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં ખૂબ જંગી બહુમતીથી વોટિંગ કરશે અને આપણા જે ઉમેદવારો છે એ આપણના આપણા ઉમેદવારને ખૂબ જંગી બહુમતીથી જીતાડશે એવી મને સંપૂર્ણ વિશ્વાસ છે.
સામાજિક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ગાંધીનગરના નાના નાના બધા સમાજો એકત્રિત થયા છે. આ ગાંધીનગરમાં ખૂબ મોટો ઇતિહાસ રચાયો છે કે જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે ચાર સ્તંભ સાથે નીકળ્યા હતા, ગરીબ, યુવા, મહિલા, ખેડૂત, આ ચાર વર્ગને જ્યારે મજબૂત થશે ત્યારે આપોઆપ રાષ્ટ્ર મજબૂત થશે અને દરેક સમાજનો સહયોગ મળશે ત્યારે રાષ્ટ્ર સમૃદ્ધ થશે. એવો વડાપ્રધાન નરેન્દ્રભાઈનો જે સંકલ્પ હતો એ સંકલ્પને સમર્થન આપવા માટે આજે ગાંધીનગરમાં નાના નાના બધા સમાજ ભેગા થયા છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈની જે યોજનાઓ હતા એ યોજનાઓનો જે લાભ લીધો છે એ દરેક લાભાર્થીઓ પણ અહીંયા હાજર છે અને એમને જે લાભ લીધો છે એના માટે એ વડાપ્રધાન નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનવા માટે અને એમને આ સાતમી તારીખે જે ચૂંટણી છે એની અંદર છવ્વીસે છવ્વીસ ઉમેદવાર કે જ્યાં પણ હોય ત્યાં આ છવ્વીસે ઉમેદવારને જંગી વોટિંગથી જીતાડીને અને ગાંધીનગર લોકસભાનું પણ સૌથી મોટું કમળ દિલ્હીમાં મોકલવાનો આજે બધાએ સાથે મળીને સંકલ્પ લીધો છે.
એટલે કે
જે નાના નાના જે સમાજો છે, નરેન્દ્રભાઈનું સપનું છે. નરેન્દ્રભાઈ જ્યારે બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા તો લાલ કિલ્લા ઉપરથી એમનું પહેલું ભાષણ હતું કે મારી સરકાર છે એ ગરીબોની સરકાર છે, મારી સરકાર ગરીબો માટે હંમેશા પ્રયત્નશીલ રહેશે, જાગતી રહેશે. અને આપ સૌ જાણો છો, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીએ આજે એંસી કરોડ લોકોને અનાજ મફત આપી રહી છે. આવાસ યોજના થકી ગરીબ પરિવારોને મકાનો મળી રહ્યા છે અને વડાપ્રધાન શ્રીના જે આયુષ્માન ભારત યોજના છે એ અંતર્ગત એમને સુરક્ષા કવચ મળી રહ્યું છે. પંદર લાખ કરતાં પણ વધારે માધ્યમથી કોઈ પણ ગરીબ પરિવારને જ્યારે બીમારી કે કોઈ ગંભીર બીમારી પડી જાય છે ત્યારે આ યોજના થકી ગરીબ જે પરિવારો છે એને ક્યાંય હોસ્પિટલ કે કોઈ એના પરિવારની લાચારી અનુભવવી પડતી નથી. આપ સૌ જાણો છો, આજે દસ હજાર કરતાં પણ વધારે ગાંધીનગરના ઇતિહાસમાં કદાચ આટલી મોટી મેદની સ્વયંભૂ અમે આ આયોજન કર્યું છે. કોઈ પણ અમારા તરફથી વ્હીકલ બાંધવામાં નથી, બધા સ્વયંભૂ આવ્યા છે. આ ગાંધીનગરનો ઇતિહાસ હશે, કારણ કે પહેલા ગાંધીનગર એટલે આંધીનગર કહેવામાં આવતું હતું, પણ આજે બાગ બગીચાઓ, રંગમંચો તમે જોઈ રહ્યા છો, રોડ રસ્તાઓ, આ બધું જ નરેન્દ્રભાઈના શાસન પછી ખૂબ અદ્ભુત રીતે વિકસ્યું છે.